નમસ્કાર મિત્રો, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અંતરાના આલાપ લેવાના છે અને આલાપમાં કેવી રીતે ગાવાનું છે અને વગાડવાનું છે એની ટ્રીક તમને ખાસ ધ્યાન આપજો. એમાં મેં તમને અંતરાના આલાપતાનનો ફોટો એક સાથે મોકલ્યો છે, એટલે એમાં જોઈ લેજો, તમને જે વગાડીને બતાવું છું એમાં સકલ જગત કે જીવન ધન પ્રભુ. હવે પહેલો તાન જે છે સા સા ની સા સા ની ધ પ સા સા ની સા સા ની ધ પ, આ ટુકડો બે વાર આવે છે. સા સા ની સા સા ની ધ પ સા સા ની સા સા ની ધ પ, બરોબર. પછી પ ની સા પ ની સા ગ રે ની પ ની સા ગ રે સા ની સા, આ બીજો ટુકડો. ક્યાં ક્યાં ટુકડા ઉપર ધ્યાન આપવાનું છે એ તમને બતાવું છું. પ ની સા ગ રે સા ની સા, બરોબર. ત્રીજો ટુકડો સા ની સા ની ધ પ ગ મ પ ની, આ ત્રીજો સા ની ધ પ ગ મ પ ની. હવે તમને ત્રણે ત્રણ ટુકડા થોડાક ધીમે વગાડીને બતાવું છું, કારણ કે તાન છે એટલે દુગુણમાં આવશે, પણ છતાં ધીમે બતાવી દઉં. સા સા ની સા સા ની ધ પ સા સા ની સા સા ની ધ પ, આ બે વાર. ત્રીજો ટુકડો પ ની સા ગ રે સા ની સા પ ની સા ગ રે સા ની સા, અને છેલ્લો સા ની ધ પ ગ મ પ ની. આટલે આપણી તાન પૂરી થાય. હવે હું સળંગ વગાડું છું. સકલ જગત કે જીવન ધન પ્રભુ, સા સા ની સા સા ની ધ પ સા સા ની સા સા ની ધ પ પ ની સા ગ રે સા ની સા સા ની ધ પ ગ મ પ ની આ સકલ જગત કે જીવન ધન પ્રભુ. બીજી તાન હવે પહેલાં વગાડીને બતાવી દઉં, પછી સમજાવું છું. સારે સા ની પ ની પ મ ગ મ પ ની પ ની સા પ ની સા પ ની સા પ ની સા ની ધ પ મ ગ રે સા. આ બીજી તાન છે. એમાં પહેલો ટુકડો કયો? સા રે સા ની પ ની પ મ સા રે સા ની પ ની પ મ ગ મ પ ની પ ની સા આ. આમ શું છે? સા આ, પણ આપણે એનો સા બોલી છોડી દેવાનો છે, એટલે એક માત્રાની ગેપ પાડવાની છે આપણે, એટલે કે બ્રેક આપણને શ્વાસ લેવા માટે મળી રહે. જુઓ, સા રે સા ની પ ની પ મ ગ મ પ ની પ ની સા, આ ગેપ પડી, એક સેકન્ડની ગેપ પડીને તરત જ પછી બીજો ટુકડો સા રે સા ની પ ની પ મ ગ મ પ ની પ ની સા પ ની સા પ ની સા પ ની.
આ બીજો ટુકડો પ ની સા પ ની સા પ ની, આટલો ટુકડો લઈને સીધું સળંગ સા ની ધ પ મ ગ રે સા, બરોબર? તો ત્રણ ટુકડા ફરીથી સા રે સા ની પ ની પ મ ગ મ પ ની પ ની સા પ ની સા પ ની સા પ ની સા ની ધ પ મ ગ રે સા, બરોબર? પણ પ ની સા પ ની સા પ ની અહીંયા ગેપ નથી પાડવાની, પણ મેં તમને બતાવવા માટે લીધું છે. પછી સળંગ લેવાનું છે. પ ની સા પ ની સા પ ની સા ની ધ પ મ ગ રે સા, આ રીતના આવવું જોઈએ. હવે તમને આખું બતાવી દઉં. સકલ જગત કે જીવન ધન પ્રભુ, સારે સાની પ ની પ મ ગ મ પ ની પ ની સા પ ની સા પ ની સા પ ની સા ની ધ પ મ ગ રે સા આ આ. તો આપણી બે તાન થઈ. હવે બીજું જે આપણે આ પહેલી લીટી, અંતરાની પહેલી લાઈન ગઈએ છીએ ચીજ ગીતની, એમાં શું કરવાનું છે? જો તમને ફાવે તો, ના ફાવે તો એની કોઈ બહુ જરૂરિયાત નથી. સકલ જ પછી સકલ જગત કે આટલું દુગુણમાં આવશે. જુઓ, આપણી 16 માત્રા છે. સકલ જગત કે જીવન ધન પ્રભુ, આ 16 માત્રા. હવે હું શું કરું છું? સકલ જ આ 4 માત્રા, બીજી 4 માત્રામાં હું આખી અડધી લાઈન દુગુણમાં લઈશ. સકલ જગત કે આટલું દુગુણમાં, પછી પાછું જીવન ધન પ્રભુ. તો આ ક્લાસિકલની આપણી નોલેજ બતાવવાનો એક રસ્તો છે કે આપણે તાલ સાથે અને સ્વર સાથે આપણે રમત કરી શકીએ છીએ, પણ એના નિયમમાં રહીને. સકલ જગત કે જીવન ધન પ્રભુ. ફરી એકવાર જોઈ લો, પછી ના ખ્યાલ આવે તો નહીં કરવાનું, બાકી વાંધો નહીં. સકલ જગત કે જીવન ધન પ્રભુ. હવે બંને તમને વગાડીને બતાવી દઉં આ જ રીતના. સકલ જગત કે જીવન ધન પ્રભુ, સા સા ની સા સા ની ધ પ સા સા ની સા સા ની ધ પ પ ની સા ગ રે સા ની સા સા ની ધ પ ગ મ પ ની આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સાની પની પ મ ગ મ પ ની પ ની સા પ ની સા પ ની સા પ ની સા ની ધ પ મ ગ રે સા આ આ. બરોબર? આગળ જે મેં રીતના બતાવ્યું છે એ રીતના તમે સમજી લેજો. મેં ડિટેલમાં જે સમજાવ્યું છે એ સમજીને પછી તૈયાર કરજો. ના ખ્યાલ આવે તો મને ચોક્કસ તમે રિંગ કરી શકો છો અને વોટ્સઅપ કરી શકો છો, ફોન કરી શકો છો. પણ જેટલું સમજીને કરશો એટલું તમારું કામ સરળ બનશે મિત્રો. મેં જે સમજાવ્યું છે એને ગોખતા નહીં, સમજવાનો પ્રયત્ન કરજો કે હું શું કહેવા માગું છું. અને ના ખબર પડે તો તરત મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો, ફોન કરી શકો. જેટલું સમજીને તૈયાર કરશો, માઇન્ડનો યુઝ કરશો અને રિયાઝ કરશો, એટલું તમારું શીખવાની ઝડપ ડબલ થઈ જશે, એટલી મારી ગેરંટી છે. તો આવજો મિત્રો, આપ સૌને ગુડ બાય. આવતી વખતે તાલ સાથે અંતરાના આલાપ અને તાન આપણે લઈશું.